આ કથા છે જગતના તાતની, બ્રહ્માંડના આધારની, મથુરાના માનની, ગોકુળના ગાનની, દ્વારિકાધીશ ભગવાનની, રાજાધિરાજ જગદીશ્વર શ્રી કૃષ્ણ ભગવાનની. કૃષ્ણ પક્ષ કી અષ્ટમી, અર્ધરાત્રિ બુધવાર, કારાગૃહ મેં કંસ કે ભયો કૃષ્ણ અવતાર. અષ્ટમીની એ રાત, અનરાધાર તોફાની વરસાદ, કડાકા કરતી વીજળી, એની વચ્ચે આ દ્રશ્ય છે મથુરાના મહેલની એ કાળકોટડીનું. એ કાળકોટડીમાં માતા દેવકી જે સગર્ભા અવસ્થામાં છે અને પિતા વાસુદેવ ત્યાં પોતાના 6 બાળકોની નિર્મમ હત્યાની વેદના સહન કરી ચૂક્યા છે અને હવે આઠમા બાળકના આગમનની રાહ જોઈ રહ્યા છે. એ માતા પિતાની વેદનાનો અંત આવવાનો હોય એમ હજારો બ્રહ્માંડના સર્જનમાં જે દિવ્ય પ્રકાશ, તેજોમય જ્યોતિ એ સર્જન માટે જે દિવ્યમાન થતી હોય એવો અલૌકિક પ્રકાશ માતા દેવકીના ગર્ભમાં પ્રસ્થાપિત થાય છે અને એક કોમળ, સુંદર અને તેજોમય બાળક એમના ગર્ભમાંથી બહાર આવે છે. સમગ્ર બ્રહ્માંડ, બ્રહ્માજી, શિવજી, ઇન્દ્રદેવ, અગ્નિદેવ, તમામ દેવતાઓ, યક્ષો, ગંધર્વો, આ સંસારની દરેક જીવસૃષ્ટિ જેમને જોવા માટે આતુર હતા એ ભગવાન, એ ઈશ્વરીય તત્વનું પ્રાગટ્ય થઈ ગયું. જે સમય એટલે કે કાળના પણ સ્વામી છે એ જગતના તાત જન્મતા વેત જ જાણે કે સમય થંભાવી દીધો હોય એમ ઘણા વર્ષોથી પોતાના બાળકના આસમાં જે માતા પિતા રાહ જોઈ રહ્યા હતા એમને મનભર પોતાના બાળકને જોવાનું સુખ આપતા હોય એમ જાણે કે એ ક્ષણ જ થોભાવી દીધી હોય એમ એ માતા અને પિતા પોતાના પુત્રને જોઈને હરખના આંસુથી ભીંજાઈ ગયા. એ માતા પિતાની પ્રસન્નતાની ક્ષણમાં જાણે પૃથ્વી સોળે કળાએ ખીલી. દેવતાઓએ મધુર ગાન કર્યા, અલૌકિક ધ્વનિ પ્રસર્યો અને સૌંદર્ય એમની પરાકાષ્ઠાએ પહોંચ્યું. આ ક્ષણને સ્વયં પરમકૃપાળુ પરમાત્મા જગદીશ્વરે અનંત વર્ષો અને અનંત યુગો જેવી લાંબી કરી દીધી હોય એવી દિવ્ય અનુભૂતિ પિતા વાસુદેવ અને માતા દેવકીને મળી. ગૌમાતા અને વાછરડા પણ પ્રસન્નતાથી નાચવા લાગ્યા કે એમના ગૌપાલક ગૌરક્ષક શ્રી કૃષ્ણ આવી ગયા. માતા દેવકીની પ્રસન્નતા એ ભીના આંસુઓ ચિંતા અને ભયમાં બદલવા લાગ્યા. એમણે વાસુદેવને પૂછ્યું, હે નાથ, આપણા આ દીકરાનું ભવિષ્ય પણ પેલા 6 બાળકોના ભવિષ્ય જેવું ન થાય, કંઈક કરો. ભગવાન વાસુદેવે માતા દેવકીને સાંત્વના આપતા કહ્યું કે તમે ચિંતા ન કરો, હું કંઈ ઉપાય વિચારું છું. આસપાસ નજર દોડાવી અને એક કરંડિયો જોયો. એ કરંડિયામાં ઝડપથી થોડા નાનો બાળક સૂઈ શકે એવા કપડાં ગોઠવ્યા અને એમાં માતા દેવકીના હાથમાંથી એમના પુત્રને લઈ એક કરંડિયામાં મૂક્યો. પોતાના વાલસોયા દીકરાને એ માતા પોતાના હાથમાંથી જ્યારે વાસુદેવના હાથમાં આપે છે ત્યારે એમની કરુણાની કોઈ સીમા નથી રહેતી. એક માતાનું માતૃત્વ એના દીકરાના જીવનની રક્ષાથી વિશેષ કંઈ ઈચ્છતું નથી. એટલે સમયને ધ્યાનમાં રાખીને ભગવાન વાસુદેવને પોતાના પુત્રને સોંપીને માતા દેવકી એમના જીવનની રક્ષા કાજે યાચના કરે છે. ભગવાન વાસુદેવ પોતાના પુત્રને કરંડિયામાં રાખીને કરંડિયાને માથે રાખે છે અને કાળ કોટડીના એ દરવાજા સામે નજર નાખે છે અને એ કાળ કોટડીના દરવાજા જાણે આપોઆપ ખુલી જાય છે. જન્મતા વેત જ આવી લીલા કરીને પોતાના માતા પિતાને એ આશ્વાસન જાણે આપી રહ્યા હોય કે હવે હું આવી ગયો છું. એક પછી એક એવા કાળકોટડીના 12 દરવાજા આપોઆપ ખુલી જાય છે. એ સિપાહીઓ, દ્વારપાળો જે તે પહેરો દેતા હતા એ બધા મૂર્છિત અવસ્થામાં ત્યાં મળે છે અને તમામ દીવાઓ, મશાલો આપોઆપ સળગી ઉઠે છે, દિવ્યમાન થઈ જાય છે, પ્રજ્વલિત થઈ જાય છે. અને ભગવાન વાસુદેવ પોતાના પુત્રને લઈને મહેલની બહાર યમુનાના તટ સુધી પહોંચી જાય છે. એ યમુના એ જાણે એક અફાટ સમુદ્રની જેમ ગાંડી તૂર બની હોય એમ કડકડતા એ વીજળીના અવાજ અને અનરાધાર તોફાની વરસાદ અને વાવાઝોડાની સાથે એ યમુનાના એ મોજાઓનો અવાજ જાણે હજારો સિંહની સિંહ ગર્જના જેવો ભયાનક લાગતો હોય છે. એ અંધારી રાતમાં એ ઉફણતા મોજાઓની વચ્ચે ભગવાન વાસુદેવ પોતાના દીકરાના જીવનનો વિચાર કરીને એ યમુનાના અંદર ચાલવા લાગે છે. થોડાક જ અંદર ઉતરે છે ત્યાં અનરાધાર વરસાદથી એમને ચિંતા થાય છે અને એ પરમાત્માને એવી પ્રાર્થના કરે છે કે મારા દીકરાને આ તોફાની વરસાદમાં રક્ષા કરે. અને એ તો સ્વયં વિષ્ણુ ભગવાનના અવતાર છે, જે હંમેશા શેષનાગની સૈયા પર વિરાજમાન હોય છે. અને એ શેષનાગ સ્વયં નાગ દેવતા બનીને પોતાની ફેણ ફેલાવીને ભગવાન શ્રી કૃષ્ણના એ બાળ સ્વરૂપની રક્ષા કાજે આવી જાય છે. અને આગળ વાસુદેવના એ માર્ગમાં એ વરસાદી તોફાનથી બાળ ગોપાલ શ્રી કૃષ્ણ અને વાસુદેવની રક્ષા કરે છે. મધ્યમાં, યમુનાની મધ્યમાં જ્યારે પાણી, યમુનાના પાણીના મોજા એટલા ઉછાળ મારી રહ્યા હોય છે કે વાસુદેવને શ્વાસ લેવાનું પણ મુશ્કેલ બની જાય છે, ત્યારે પોતાના પિતાની આવી પરિસ્થિતિ જોતા એ બાળગોપાળ શ્રી કૃષ્ણ પોતાના પગને એ ટોપલાની બહાર કાઢી, કરંડિયાની બહાર કાઢે છે અને એ યમુનાના મોજા જે ઉછળતા એમના શ્રી કૃષ્ણ બાલગોપાલના પગને ટકરાય છે અને ત્યાંથી જ નીચે શમી જાય છે. આવી રીતે પોતાના પિતા શ્વાસ લઈ શકે એ બાબતની કાળજી રાખીને એ યમુનાના મોજાઓને શમાવી દેવાનું કામ કરે છે. આમ ઝડપભેર વાસુદેવ પોતાના દીકરાના જીવનની રક્ષા કાજે યમુના ઓળંગી કાઢે છે. યમુના ઓળંગી તેઓ તરત જ ગોકુળ ગામમાં પ્રવેશે છે અને ત્યાં પોતાના પરમ મિત્ર નંદ બાબાના ઘરે પહોંચી જાય છે. નંદ બાબા જે જાણે એમની પ્રતીક્ષા જ કરી રહ્યા હોય એમ એમને દરવાજો ખોલી એમનું સ્વાગત કરે છે. આવો મિત્ર. વાસુદેવ કહે છે, એક મિત્ર આવ્યો છે અને ખૂબ જ અગત્યના કામથી આવ્યો છે. આ મારો પુત્ર નહીં પણ આ સમગ્ર સંસારના અંદર ધર્મની સ્થાપના કાજે આવેલી કોઈ દિવ્ય શક્તિ છે, આની રક્ષા કરજે. નંદ બાબા કહે છે, અવશ્ય. નંદ બાબા બાળગોપાળ કૃષ્ણ ભગવાનને એ કરંડિયામાંથી ઉચકીને તેડી લે છે અને અંદર સૂતેલા યશોદા માતા જે પ્રસૂતિની પીડાથી બહાર આવીને સૂઈ ગયા હોય છે એમની બાજુમાં એ બાળગોપાળ કૃષ્ણ ભગવાનને રાખી દે છે અને એમની નાનકડી બાળકી નંદનીને એ તેડીને બહાર વાસુદેવ પાસે લઈને આવે છે અને એ નંદનીને વાસુદેવના એ કરંડિયામાં મૂકે છે જેમાં એ બાળગોપાળ શ્રી કૃષ્ણને લઈને આવ્યા હતા. અને એ પોતાના મિત્રને કહે છે, જો તમે ખાલી જશો તો કંસને શંકા જશે અને એ શોધખોળ કરીને બાળગોપાળ શ્રી કૃષ્ણ સુધી પહોંચી જશે અને એમના પ્રાણને ખતરો થશે. એટલે તમે કંઈ વિચાર્યા વગર ઝડપથી આ મારી દીકરીને લઈ જાઓ અને પાછા મથુરા પહોંચી જાઓ. પોતાના મિત્રની વાત માનીને અને સમયની પરિસ્થિતિને સમજીને ભગવાન વાસુદેવ પરત ફરે છે. અને બીજી બાજુ પ્રાતઃકાળમાં સૂર્યના પહેલા કિરણ સાથે જ્યારે માતા યશોદા આંખ ખોલે છે અને પહેલી વાર એ પોતાના બાળ ગોપાળ શ્રી કૃષ્ણને જોવે છે, તો જાણે કે સમગ્ર બ્રહ્માંડ ગાઈ ઉઠે છે, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકાધીશ ભગવાનના જન્મદિવસની આપ સર્વેને શુભેચ્છાઓ. તમને આ વિડીયો લાઈક કરવા માટે, કમેન્ટ કરવા માટે અને મારો ઉત્સાહ વધારવા માટે હું નમ્ર વિનંતી કરું છું. ફરી કોઈ આવા વિડીયોમાં પુનઃ મળીએ, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જગદંબ.